Hello guys, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું વઘારેલો રોટલો. તો વઘારેલો રોટલો બનાવવા માટે આ સામગ્રી આપણે લીધેલી છે. સૌપ્રથમ આપણે બે રોટલા લીધેલા છે, તે ઠંડા લીધેલા છે. પછી આપણે લીધું છે ડુંગળી સુધારેલી લીધી છે, ધાણા જીરું લીધું છે, લાલ મરચું પાવડર લીધું છે, લસણની કટકી લીધેલી છે, તે આપણે વઘારમાં નાખીશું. લસણ આખું લીધેલું છે, તેની આપણે ચટણી કરીશું. લીલા ધાણા લીધેલા છે, રાઈ જીરું વઘાર માટે લીધેલું છે, હળદર લીધેલું છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું એટલા માટે મીઠું લીધેલ છે અને છાશ લીધેલ છે. છાશ આપણે ખાટી લીધેલ છે. તો આપણે સૌપ્રથમ સૌપ્રથમ આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલી વારમાં આપણે લસણ ખાંડી લેશું. પછી તેમાં આપણે લાલ મરચું નાખી દઈશું. મીઠું નાખવું હોય તો પણ નાખી શકીએ આપણે. લાલ મરચું નાખીશું, તેને બરાબર ખાંડી લેશું. હવે તેમાં આપણે રાઈ જીરું નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ જીરું તતડે એટલે આપણે લસણની કળી નાખીશું. એની કટકી કરેલ છે આપણે. ગેસને સ્લો કરી દઈશું. હવે આપણે લસણ એને આપણે બદામી થોડી થવા દેશું. બદામી થઈ ગઈ છે. હવે તેમાં આપણે ડુંગળી નાખી દઈશું. ગેસને સ્લો જ રાખીશું.
હવે તેમાં આપણે હળદર નાખી દઈશું. હળદર, પછી આપણે ધાણા જીરું નાખીશું. ગેસને સ્લો જ રાખીશું. જ્યાં સુધી ડુંગળી પાકી જાય ત્યાં સુધીમાં બધા મસાલા પણ તેમાં મિક્સ થઈ જાય. હળદર આપણે પહેલાં એટલા માટે નાખી છે કે હળદર પાકી જાય એટલા માટે. હવે આપણે તેમાં લસણવાળી ચટણી નાખીશું. એ તો પછી આપણે ઉપર છે, જેટલી આપણે સ્વાદમાં નાખવી હોય એટલી આપણે નાખી શકીએ. ત્યારે મેં અડધી ચમચી નાખી છે. વધારે તીખું ખાતા હોય કોઈ તો વધારે પણ નાખી શકે છે. હવે તેમાં આપણે ખાટી છાશ એડ કરીશું. ગેસને ફાસ્ટ કરી દઈશું. હવે આપણે છાશને થોડીક વાર ઉકળવા દઈશું. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. રોટલામાં મીઠું હોય એટલા માટે થોડુંક જ એડ કરીશું. ગેસને ફાસ્ટ કરી દઈશું. હવે આપણે રોટલાના કટકા કરી દઈશું. ઉકળે ત્યાં સુધીમાં આપણે રોટલાના કટકા કરી લેશું. અને આમાં આપણે બે વાટકા છાશ લીધેલી છે, તે પણ ખાટી છાશ લીધેલી છે. તો આપણી છાશ ઉકળી ગઈ છે, જોઈ શકો છો. હવે તેમાં આપણે રોટલાના કટકા એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી દઈશું. ગેસને ફાસ્ટ જ રાખીશું. રોટલો ઠંડો છે એટલા માટે ચડતા વાર લાગશે.
આની પહેલાં આપણે વેજીટેબલ મેગી, સૂપ એ બધી પણ recipe મૂકેલી છે. તમને કેવી લાગી તમે કમેન્ટમાં કહેજો. રોટલો આપણો થઈ ગયો એવું લાગે છે. હવે તેને આપણે ગેસ બંધ કરી દેશું ને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તેને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. રોટલો તો બધાને ભાવતો હોય, વઘારેલો રોટલો આ રીતે આપણે નાસ્તામાં પણ ખાઈ શકીએ સવારમાં અને ઝડપથી પણ બની જાય. હવે તેને આપણે લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. હવે તમે જોઈ શકો છો, રેડી થઈ ગયો છે આપણો વઘારેલો રોટલો. હવે તમે જે નેક્સ્ટ recipe જોવા માગતા હોય તે મને જરૂર કમેન્ટમાં કહેજો અને આગળની recipe કેવી બની છે તે પણ કહેજો. recipe ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો.